તો કેયુરભાઈ, આ કાંટાવાળું ઝાડ છે એ કયું ઝાડ છે?
આ blackberry છે ને આ એનું ફ્રૂટ અત્યારે કલમમાં જ જોવા આવી ગયું છે.
હમ હમ
આ આમાં પણ આવેલું છે.
બરાબર, are you એનું ફ્રૂટ જ છે, બરાબર.
હા, આ blackberry કહી શકો આને ને તમે રાસબેરી કહી શકો.
હમ
ને આ તમે જોવો કે આ આવી રીતના આખું આ ઝાડ થાય છે, વેલા કાંટાવાળા વેલા જોઈએ ને ફ્રૂટ બહુ ખાટું મીઠું લાગે છે.
હમ બરાબર. હમ
ને આ તમે નાનું કુંડું હોય વીસ પચીસ કિલોની માટી હમાઈ શકે એટલું કુંડું હોય તો આ થઈ જાય છે.
હમ તો આ વેલો રહ્યો એ અટાણે કેવડો હોય છે?
આના બે વર્ષ થઈ ગયા છે. ને આ તમે જે આ જોઈ શકો છો આના ત્રણ જ મહિના થયા છે ખાલી. હા, આ આ કલમ છે.
ખાલી ત્રણ મહિનામાં આ કલમ છે કે રોપ છે? તો ત્રણ મહિનામાં ફ્રૂટ લાગી ગયા, જોવો તમે.
હા, ને આ તરત થઈ જાય છે ટૂંકમાં.
તો આને કેવી કેવી જમીન માફક આવે છે?
આ બધી જમીનમાં થાય છે. પાણી મીઠું થોડુંક નબળું હોય તોય ચાલે.
હમ
ફૂલ ખારું પાણી હોય દરિયાકાંઠેથી એક બે કિલોમીટરનું તો ન થાય, બાકી તો થઈ જ જાય છે.
બરાબર. તો અટાણે તો આમાં આ ખાલી ત્રણ મહિનાનું છે તો એટલા ફ્રૂટ આમ ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યા.
હા,
તો આ બહુ મોટું બે ત્રણ વર્ષનું થાય તો આમાં કેવા ફ્રૂટ આવે?
આ ઢગલાબંધ હવે આવશે. આ કલમમાં આ શું ટ્રેસ આવે એટલે ફ્રૂટ વહેલા આપી દે, પણ આ નેચરલી રીતે જ છે એટલે આમાં હવે હજી ગરમી પડશે એટલે આમાં પાંદડે પાંદડે ફ્રૂટિંગ આવશે, ઢગલાબંધ આવશે.
હમ બરાબર. હમ તો આ કલમની કિંમત શું છે કે?
આના બસોથી અઢીસો રૂપિયા હોય છે કલમ.
તો મિત્રો, આ કલમ તમે લેવા માંગતા હોવ તો નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર ભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.